નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક અગત્યના પ્રશ્ન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે છે કે સૂર્યાસ્ત સમયે કઈ એવી ભૂલો ન કરવી જોઈએ. આ પાંચ ભૂલોને ભૂલથી પણ સૂર્યાસ્તના સમયે ન કરતા અને આ પાંચ ભૂલો સિવાય સૂર્યાસ્તના સમયે શું શું ન કરવું જોઈએ તેના વિશે પણ હું તમને આ વિડીયોમાં અલગથી જાણકારી જણાવીશ. જય સૂર્યદેવ. મિત્રો, સ્ત્રીઓની કેટલીક એવી ભૂલો જે સૂર્યાસ્ત સમયે કરતી હોય તે તેમનું દુર્ભાગ્ય પણ લાવે છે અને તેમનું દુર્ભાગ્યનું કારણ પણ બને છે. અને મિત્રો, કેટલીક વાર સ્ત્રીઓ એવી ભૂલો કરે છે કે જેના કારણે આખા ઘરની પ્રગતિ અને સંપત્તિનો નાશ થાય છે અને તેમના ઘરમાં ધીરે ધીરે કરીને ગરીબી વાસ કરવા લાગે છે. મિત્રો, ગુરુજીએ તેમના એક કથા દરમિયાન તેમના ભક્તોના એક પ્રશ્નનો જવાબ આપ્યો હતો કે મહિલાઓએ કઈ એવી ભૂલોને કારણે તેમનું ઘર દુર્ભાગ્યથી ઘેરાયેલું રહે છે અને ગુરુજીએ પણ એવી પાંચ મહિલાઓની ભૂલો વિશે પણ જણાવ્યું હતું જે તમારે અવશ્ય જાણવી જોઈએ. અને મિત્રો, કઈ એવી ભૂલો છે જેને શાસ્ત્રોમાં ગંભીર અપરાધ માનવામાં આવે છે અને મિત્રો, આવા ઘરને દેવી લક્ષ્મી તેમનું નિવાસ સ્થાન નથી બનાવતા અને આવા ઘરોને તે કરોડપતિ બનવા માટે પસંદ પણ નથી કરતા અને આવા ઘરોમાંથી તે જતા રહે છે. તે માટે તમે આ ભૂલોને ધ્યાનથી સાંભળજો અને પછી તેમના ઘરમાં ભયંકર ગરીબી પ્રવેશ કરે છે અને તમારા જીવનમાં ગરીબી અને ભૂખમરો પણ આવે છે અને ગરીબ જિંદગી જેવા જીવનનો પણ સામનો કરવો પડે છે અને આવા ઘરોમાં ક્યારેય પણ શાંતિ નથી હોતી અને દેવી દેવતાઓ તેમના ઘરમાં નિવાસ પણ નથી કરતા અને તેમના ઘરોમાં ઝઘડા અને દલીલો હંમેશા રહે છે અને પરિવારના સભ્યો વચ્ચે હંમેશા મતભેદનું વાતાવરણ સર્જાયેલું રહે છે. અને મિત્રો, જો તમારા ઘરમાં અચાનક લડાઈ ઝઘડા થઈ રહ્યા હોય, અચાનક ગરીબીનો સામનો કરવો પડ્યો હોય અને તમારા ઘરમાં પતિ પત્ની વચ્ચે મતભેદ થઈ ગયા હોય અથવા તો તમારા ઘરમાં પ્રગતિના દરવાજા બંધ થઈ ગયા હોય, તો શું તમે પણ આ ભૂલો કરો છો? એ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, ગુરુજી દ્વારા કહેવામાં આવેલી આ સૂર્યાસ્ત સમયની પાંચ ભૂલો વિશે તમે પણ જાણી લેજો. તો મિત્રો, તે પાંચ ભૂલો કઈ છે તો ચાલો જાણીએ, આ વિડીયોમાં આગળ જાણીએ.
તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો અને સાથે સાથે વિડીયોને લાઈક કરી દેજો. અને જે મિત્રો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો માહિતીને આગળ વધારીએ. મિત્રો, આપણે હિન્દુ ધર્મગ્રંથોમાં અથવા તો મહાપુરાણો જે આપણા પહેલાના હતા અથવા તો ગુરુવાણીઓ જોઈ હશે તો તેમના ઉપરથી સ્પષ્ટ થાય છે કે મહિલાઓને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને દરેક સ્ત્રીઓને પોતપોતાના ઘરની માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ કહેવાય છે. તેથી જ જે ઘરોમાં સ્ત્રીઓને યોગ્ય સન્માન આપવામાં આવે છે તો તે ઘરને સ્વયં નારાયણ પણ પ્રગતિ કરતા રોકી નથી શકતા. મિત્રો, ગુરુજીના કહેવા પ્રમાણે સ્ત્રીઓ પોતાના ઘરમાં અથવા તો રોજિંદા જીવનમાં ઘણા એવા કાર્યો કરે છે જેનાથી તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાયેલી રહે છે, પરંતુ જાણે અજાણે તેમના હાથથી ઘણી એવી ભૂલો થઈ જતી હોય અને જેના વિશે તેઓ જાણતા પણ નથી અને આ ભૂલો તેમના ઘરને બરબાદ પણ કરી દે છે અને તેમના ઘરમાં હંમેશ માટે ગરીબીનો વાસ પણ કરાવે છે, જેને કારણે ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને સકારાત્મકતાનો વાસ થતો નથી અને તેનો વાસ ઓછો જોવા મળે છે. તે માટે તેવા ઘરોને દેવી દેવતાઓ પોતાના નિવાસસ્થાન તરીકે પસંદ નથી કરતા અને આ ભૂલો ઘરના અથવા તો પરિવારના બરબાદીનું કારણ પણ બની શકે છે. તો આ ભૂલો વિશે વાત કરતા ગુરુજી કહે છે કે જે ઘરોમાં સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી સાવરણી લગાવે છે અથવા તો સાવરણીથી ઘરનો કચરો સાફ કરે છે અથવા તો ઘરનો કચરો જે ભેગો થયો હોય તેને ઘરની બહાર સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછી ના સમયમાં બહાર ફેંકે છે, તો આવા ઘરોમાંથી માતા લક્ષ્મી સ્વયં દૂર થઈ જાય છે અને તે ઘરમાં પૈસાની અછત સર્જાય છે અને કાયમ માટે માતા લક્ષ્મી તે ઘરથી અલગ રહે છે અને સાવરણીને પગ દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે શાસ્ત્રોમાં લખ્યું છે કે સૂર્યાસ્ત પછી સાવરણીને હાથ ન લગાવવો જોઈએ. જો તમે આ પાપ કરો છો તો તમારે તરત જ માતા લક્ષ્મીની પાસે ક્ષમા માંગી લેવી જોઈએ અને માતા લક્ષ્મીના કોઈ પણ એક મંત્રનો જાપ કરી લેવો જોઈએ. અને મિત્રો, જે ઘરમાં સ્વચ્છતા હોય છે અને સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવતું હોય છે તો તે ઘરને માતા લક્ષ્મી સ્વયં કરોડપતિ બનવા માટે પસંદ કરે છે. તેથી જ તમે સૂર્યાસ્ત પહેલા તમારા ઘરને સાફ કરી લ્યો અને સૂર્યાસ્ત થયા પછી તે કચરાને ભૂલથી પણ તમારા ઘરની બહાર ન ફેંકો.
અને મિત્રો, ઘણા શાસ્ત્રોમાં પણ એ પણ મનાઈ કરવામાં આવી છે કે સાંજના સૂર્યાસ્ત થઈ ગયા પછી ક્યારેય પણ સ્નાન ન કરવું જોઈએ. મિત્રો, ઘણી સ્ત્રીઓને સવારે સ્નાન કર્યા વગર સતત કામ કરવાની ટેવ હોય છે અને જ્યારે ઘરમાં વધુ કામ હોય ત્યારે આખો દિવસ તે ઘરના કામ કરે છે અને છેલ્લે સૂર્યાસ્ત પછી સ્નાન કરે છે. તો ગુરુજીના જણાવ્યા પ્રમાણે આ એક ગરીબીની નિશાની છે, કારણ કે સૂર્યાસ્ત પછી સ્નાન કરવાથી માત્ર દેવી લક્ષ્મી નારાજ થાય છે, પરંતુ તમારા ઘરમાં ગરીબી પણ વધશે અને સાથે સાથે તમારે ગરીબીનો પણ જરૂરથી સામનો કરવો પડશે. તે માટે તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. પરંતુ આજના સમયમાં ઘણા લોકો ગરમીને કારણે અથવા તો બહારથી કામ કરીને આવ્યા હોય તો તેને કારણે સાંજે નહાય છે, પરંતુ સાંજે નહાતા પહેલા તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને જે સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી સ્નાન કરે છે તે તેમના પતિના ભાગ્ય માટે પણ ખરાબ માનવામાં આવે છે. અને મિત્રો, આ સાથે જ્યોતિષશાસ્ત્રમાં સાંજે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછીના સમયગાળામાં કપડાં ધોવાની પણ મનાઈ કરવામાં આવેલી છે. મિત્રો, તે પ્રમાણે ગુરુજી કહે છે કે જે કોઈ લોકો રાત્રે કપડાં ધોઈને રાત્રે ઘરની બહાર તે કપડાને સૂકવે છે તો આવા કપડામાં બહારની નકારાત્મક શક્તિઓ કપડાની અંદર પ્રવેશે છે. અને બીજી તરફ જોવામાં આવે તો જ્યારે આપણે દિવસ દરમિયાન કપડાં સૂકવીએ છીએ ત્યારે તેને સૂર્યની ગરમીને કારણે તે સંપૂર્ણ સુકાઈ જાય છે અને તેમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા અથવા તો કોઈ પણ પ્રકારના જીવજંતુઓ હોય તેનો પણ નાશ થાય છે. અને જ્યારે આપણે કપડાને રાત્રે બહાર સૂકવીએ ત્યારે તેનો નાશ નથી થતો જોવા મળતો, તો તે બેક્ટેરિયા તેમ જ રહી જાય છે અને તે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઉત્પન્ન કરી શકે છે. અને ધાર્મિક રીતે જોવામાં આવે તો તેનાથી માતા લક્ષ્મી પણ નારાજ થાય છે અને સૂર્યદેવ પણ નારાજ થાય છે. તે માટે તમે આ ભૂલને ન કરતા. અને તમે જો આ કપડાં પહેરો છો તો તેને કારણે નકારાત્મક ઉર્જા તમારા શરીરની અંદર પ્રવેશી જાય છે અને તે આપણા મન ઉપર પણ અને આપણા શરીર ઉપર પણ ખરાબ અસર કરે છે. તેથી જ જો તમે તમારા કપડાને તમારા ઘરની બહાર સૂકવશો અને જો સાંજ સુધીમાં તે કપડાં સુકાતા નથી તો તમારે તેને તમારા ઘરની અંદર લઈ લેવાના છે અને ઘરની અંદર તમારે તેને સૂકવી દેવાના છે.
અને સૂર્યાસ્ત પછી કપડાં ક્યારેય પણ આકાશની નીચે ન હોવા જોઈએ, તો તમારી શારીરિક અને માનસિક એવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ સામનો કરવો પડી શકે છે અને આમ કરવાથી તમે માનસિક રીતે પણ બીમાર થઈ શકો છો. તે માટે તમે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. મિત્રો, આ સાથે પણ ગુરુજીએ સ્ત્રીઓને સાંજના સમયે વાળ અને નખ કાપવાની ખાસ મનાઈ કરવામાં આવી છે, કારણ કે ઘણીવાર એવું બને છે કે આપણને દિવસભર નખ અને વાળ કાપવાનો સમય રહેતો નથી, અથવા તો સ્ત્રીઓને દિવસ દરમિયાન વાળ કાપવાનો સમય નથી મળતો અને તેઓ સાંજને સમયે પાર્લરમાં જઈને અથવા તો ઘરે નખ કાપે છે. તો આ કરવું પણ ખોટું માનવામાં આવે છે, કારણ કે જ્યોતિષશાસ્ત્રના મતે સૂર્યાસ્ત થયા પછી નખ અને વાળને ભૂલથી પણ કાપવા ન જોઈએ. તેનાથી માતા લક્ષ્મી પણ નારાજ થઈ શકે છે અને જો ઘરમાંથી નારાજ થઈને એકવાર માતા લક્ષ્મી ઘરને છોડીને જતા રહ્યા તો તમને ખબર જ રહી હશે કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ હોય છે, તે ક્યારેય એક જગ્યાએ નથી ટકતા. તે માટે તમારે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ, નહીતર તમારા ઘરમાં અતિશય ગરીબી અને આર્થિક રીતે તમે સમૃદ્ધ હોય તો પણ તે ધીરે ધીરે કરીને સમૃદ્ધિ ઓછી થતી જાય છે. તે માટે તમે આ વાતનું પણ ધ્યાન રાખજો. તેને કારણે માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ જશે અને પૈસાનું ઋણ પણ વધી શકે છે. તેને કારણે આ વાતનું તમે ધ્યાન રાખજો અને દેવાનો પણ વધારો થઈ શકે છે. અને મિત્રો, આ સાથે ગુરુજીએ પણ સ્ત્રીઓને તેમના ઘરની એવી ખાસ વસ્તુઓ કે જેને તેઓ સાંજના સમયે અથવા તો સૂર્યાસ્તના સમયે બીજા કોઈને આપવાની મનાઈ પણ કરેલી છે, જેના વિશે જાણીએ તો અને ગુરુજી તેની સાથે કહે છે કે તમારા આડોશ પાડોશના લોકોને પણ તમે આ ઘરની વસ્તુઓ વાપરવા અથવા તો કોઈ વસ્તુની ખાવાની હોય તો તે આપો છો, તો તેને કારણે તમારા ઘરમાં ગરીબી આવી શકે છે અને તમારું જે ભાગ્ય હોય છે તે ભાગ્ય સારું નથી રહેતું. તેની સાથે જ તમારા ઘરની સમૃદ્ધિ અને લક્ષ્મી તમારી જાતે જ તમે તેને બાજુવાળા અથવા તો આડોશ પાડોશના લોકોને આપી દો છો. મિત્રો, ગુરુજીના કહેવા મુજબ આ વસ્તુઓ તમારે કોઈને સાંજના સમયે અથવા તો સૂર્યાસ્તના સમયે ન આપવી જોઈએ. તેમાં પહેલી વસ્તુ છે પૈસા, જે તમારે પૈસા સાંજના સમયે કોઈને ઉધાર ન આપવા જોઈએ. પૈસા જેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. દેવી લક્ષ્મીને ધનના દેવી માનવામાં આવે છે અને જો તમે તમારા ઘરની લક્ષ્મીને બીજાને આપો છો તો આમ કરવાથી તમારા ઘરની લક્ષ્મી તમારા ઘરનો કાયમ માટે ત્યાગ કરશે.
અને તમારા ઘરમાં ક્યારેય નહીં પ્રવેશે. અને જો એકવાર માતા લક્ષ્મી રૂઠી જાય છે તો તે ક્યારેય પણ તમારા ઘરમાં નથી આવતા.